નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. રંજન અને રશ્મિકાંત બંને જણા પોતાના ડ્રોઈંગ રૂમમાં હિંચકા પર બેસી અને હિંચકી રહ્યા હતા. હિંચકાની નાનકડી નાનકડી ઠેસ લઈને પતિ પત્ની સુખ દુઃખની વાતો કરી રહ્યા હતા કે જીવનની કેટલી લાંબી સફર સંઘર્ષમાં કાપી ત્યારે આવા થોડા નિરાંતના દિવસો આવ્યા છે. હવે તો બંને સંતાનો પણ પોતપોતાના પરિવાર સાથે સેટ થઈ ગયા છે અને એ રીતે પણ આર્થિક હળવાશ થઈ ગઈ છે. ઉલટાની એમને જરૂર હોય તો સંતાનો મદદ કરી શકે એટલું સારું કમાય છે. રંજને કહ્યું, પરણીને આવી ત્યારે તો એક ઓરડીનું ઘર હતું અને આજે આ સુંદર મજાનો ફ્લેટ. રંજન બોલી, એક રીતે ઈશ્વરે સારું કર્યું, જુવાનીમાં સંઘર્ષ કરાવ્યો. જુવાનીમાં સંઘર્ષ કરી લેવો સારો, પણ ઘરમાં ગોવિંદ ભજાય એવી નિરાંત મળે તો એનાથી બીજું રૂડું શું? રશ્મિકાંત પત્નીની વાતો સાંભળી રહ્યા હતા અને ક્યારેક ક્યારેક એ સમયે અકળાઈ જતી રંજનના વાક્ય બોલી એને ચીડવતા હતા. એટલી વારમાં ઘરમાં કામ કરતી બાઈ લલિતા આવી એટલે સહજતાથી જ રંજને પૂછ્યું, કેમ લલિતા, આજે બહુ મોડું કર્યું? હા બેનબા, સામેના ઘરમાં જોને કેટલી રકઝક થઈ. સાસુ વહુના ઝઘડામાં મારો તો સૂડી વચ્ચે સોપારી જેવા હાલ થઈ જાય છે. રંજને પૂછ્યું, કેમ શું થયું? એમના દીકરાની વહુ સોનાલી નોકરી કરે છે અને આખો દિવસ સાસુ પર જો હુકમી કરે છે. એટલે દિનતાબા હું જાઉં ત્યારે કંઈક કંઈક કહી મન હળવું કરે. દિનતાબા આમ પણ એના નામ પ્રમાણે સાવ રાંક. એના આવતા જ સસલાની જેમ ગભરાવા લાગે અને સિયાવિયા થઈ પોતાના રૂમમાં જ પુરાઈ જાય. આજે હું ગઈ ત્યારે સોનાલી ભાભી ઘરે હતા અને કિચનમાં રસોઈ બનાવતા હતા. હું દિનતાબાના રૂમમાં કચરો પોતું કરવા ગઈ એટલે મેં મશ્કરી કરી કે અબ આયા ઊંટ પહાડ કે નીચે, અને એ જ સમયે સોનાલી ભાભી રૂમમાં બાને કંઈક કહેવા કે પૂછવા આવ્યા અને એણે એ શબ્દો સાંભળી લીધા અને વરસી પડ્યા મારી પર. એટલે મેં કહી દીધું કે એ તો તમે એવું કરો છો ત્યારે કોઈ કહે ને, બિચારી સાસુને કામવાળી બનાવી દીધી છે. એટલો નોકરી કરવાનો શોખ હોય તો આખા દિવસની બાઈ રાખી લ્યો. માં કંઈ છોકરાના બાળોતિયા ધોવા કે દૂધની શીશી આપવા માટે છે? અને એનો મગજ ગયો, કહે અત્યારે ને અત્યારે નીકળી જા, મારે આવી બાઈ જોઈએ જ નહીં. તું જાણે શું છે મારા બારામાં? તે મારી વિશે ગમે તેમ બોલે છે.
અને કહી અત્યાર સુધીના રોકડા ગણી આપ્યા. આ બધી માથાકૂટમાં મોડું થયું અને લલિતા કકળાટ કરતી કરતી કામ કરવા લાગી. રંજને રશ્મિકાંતને કહ્યું, જોયું કેવી માથાભારે બાઈ છે? બિચારી દિનતાબાને તો કંઈ ગણતી જ નથી અને આખો દિવસ હળે જોતરાયેલા બળદની જેમ કામ કરાવે છે. સારું છે, આપણે તો ઈશ્વરની કૃપા છે એટલે વાણી અને વીણા બંને ખૂબ જ ડાહી અને સંસ્કારી છે. રશ્મિકાંત થોડીવાર મૌન રહ્યા પછી માત્ર એક વાક્ય બોલ્યા, રંજન, એક હાથે તાળી વાગે કદી? અને આમ કહી રંજનને વિચારતી મૂકી એ મંદિરે જતો આવું એમ કહી હિંચકેથી ઊભા થયા. રંજન મનમાં વિચારતી હતી કે રશ્મિકાંતની વાત સાચી છે, જે દેખાય તેમાં એટલું સત્ય ન પણ હોય. મારી સાથે પણ આવું જ થયું હતું ને એ તો રશ્મિકાંતનો સાથ હતો નહીં તો. સાસુ વગરના ઘરમાં પરણાવી એટલે બધાને એમ હતું કે રંજનને સાવ નિરાંત, કોઈ કંઈ કહેવા ટૂંકાવવાવાળું નહીં. પરંતુ વિમળાફોઈનું ઘર પર બહુ બધું વર્ચસ્વ હતું અને બાપુજી એની દરેક વાત માને. નવી નવી પરણીને આવી ત્યારે અમુક પરંપરાઓ વૈજ્ઞાનિક રીતે સાચી ન લાગતા વિવેકથી થોડો વિરોધ કર્યો અને એમાં તો બાપરે, વિમળાફોઈએ કેટલું મોટું સ્વરૂપ આપી દીધું હતું અને બાપુજીએ અમને ઘરમાંથી ચાલી જવા પણ કહ્યું હતું. કેમેય મારી વાત સાંભળવા તૈયાર જ નહોતા. એ તો રશ્મિકાંતને મારી પર વિશ્વાસ હતો એટલે બાપુજીને કહી દીધું કે રંજન પર અવિવેકીનો જે આક્ષેપ છે એ સદંતર ખોટો છે. વિવેકની બાબતમાં તો હું પણ એની પાસે પાછો પડું એટલી સંસ્કારી છે. પછી તો એક નાનકડો મતભેદ મનભેદમાં પરિણમ્યો અને અમારે અમારું જ ઘર છોડવું પડ્યું. પછી તો દસ વર્ષે જ્યારે બાપુજી અત્યંત બીમાર થઈ ગયા ત્યારે મેં જ એને કહ્યું એટલે તેડી આવ્યા અને ખૂબ સેવા ચાકરી કરી પણ આયુષ્ય ખૂટ્યું હશે એટલે સાજા ન થયા. મરણ પથારીએ પડેલા બાપુજીએ માફી માંગી ત્યારે કહ્યું, બાપુજી, વડીલોના હાથ માફી માંગવા માટે નહીં પણ આશીર્વાદ માટે ઊઠે તો સારું લાગે અને એ નાના બાળક જેમ રડી પડ્યા. બસ આ વાત એને ખટકતી હશે એટલે જીવ રોકાયો હતો અને પછી એણે આંખો બંધ કરી દીધી. આગળ કંઈ વિચારે એ પહેલાં જ લલિતાએ સાદ પાડ્યો, બા આજે લાલજીને ભૂખ્યા રાખવાના છે કે શું? અને રંજન હિંચકેથી ઊભી થઈ કિચનમાં આવી. સાંજના પાંચ વાગ્યા એટલે ચા પી અને રશ્મિકાંત પોતાના મિત્ર સાથે વોકિંગ માટે ગયા અને રંજન પોતાનું વીણવાનું કામ લઈને બેઠી. એટલી વારમાં એના ઘરની બેલ વાગી અને કોણ હશે એમ વિચારતી રંજને બારણું ખોલ્યું તો સામે જ સોનાલી ઊભી હતી. એણે કહ્યું, આંટી અંદર આવું? રંજને કહ્યું, આવને, તારું જ ઘર છે, પૂછવાનું શું વળી? અને એ અંદર આવીને બેઠી. થોડીવાર નોકરી અને એના દીકરાની વાત કરી પણ હજી એને કંઈક કહેવું હતું એવું એને લાગતું હતું પણ એમ કેમ પૂછાય? થોડો સંકોચ સાથે સોનાલીએ કહ્યું, આંટી લલિતાએ આમ તો તમને વાત કરી જ હશે અને તમારા મનમાં મારા વિશે કોઈ ગેરસમજ થાય એ પહેલાં જ મને થયું કે હું જ ચોખવટ કરી લઉં. આપણે સામસામા રહેવાનું અને આડોશ પાડોશમાં આમ મતભેદ થાય એ સારું નહીં, બરાબર ને? રંજને કહ્યું, હા, મને લલિતાએ વાત કરી પરંતુ સોનાલી સાચું કહું, ક્ષણિક ગુસ્સો આવ્યો હતો પણ તારા અંકલે મને વાળી લીધી. એટલે મારા મનમાં તારા માટે હજી કોઈ મનભેદ થયો નથી. અમે લોકો હમણાં જ અહીં રહેવા આવ્યા એટલે તમને અમારા વિશે તો કંઈ બહુ ખબર હોય નહીં, પરંતુ હું પહેલાં નોકરી કરતી નહોતી અને બા પણ અમારી સાથે રહેતા નહોતા, પરંતુ ગયા વર્ષે મારા સસરા દિનકરભાઈએ આત્મહત્યા કરી લીધી અને પછી મેં નોકરી કરવાનું શરૂ કર્યું પણ આમ જ નહીં, એની માટે એક ખાસ કારણ હતું કે દિનકરભાઈ એટલે કે મારા સસરાનું બહુ મોટું દેવું હતું જે હવે અમારા માથે આવી ગયું હતું. દરઅસલ મારી નણંદ એટલે કે દીપ્તિએ અમારા બધાની મરજી વગર લગ્ન કર્યા હતા એટલે અમારા આખા ખાનદાને એની સાથે સંબંધ કાપી નાખ્યો હતો. પણ બા કહેતા હતા કે એક દિવસ રાત્રે લગભગ અગિયાર વાગે દીપ્તિનો ફોન આવ્યો અને કહ્યું કે એના પતિનો એક્સિડન્ટ થયો છે અને માથામાં વાગ્યું છે. એ બેહોશ થઈ ગયા છે. અત્યારે જ મુંબઈ લઈ જવા પડશે, પછી ત્યાં ઓપરેશન કરવું પડશે એટલે આ બધા ખર્ચ પેટે તાત્કાલિક દસ લાખ રૂપિયાની જરૂરિયાત છે. જો ઓપરેશન નહીં થાય તો એના પતિનું દેહાંત પણ થઈ શકે એમ છે. કયો પિતા પોતાની દીકરી વિધવા થાય એવું ઈચ્છે? એટલે રાતોરાત ગામના મોભી પાસેથી આઠ લાખ રૂપિયા ઉધાર લીધા.
અને થોડા પોતાની પાસેથી એમ કરી રૂપિયા ઊભા કર્યા અને તાત્કાલિક રૂપિયા દેવા શહેર પહોંચ્યા. ફોનમાં હોસ્પિટલનું નામ સરનામું પૂછવાનું રહી ગયું એટલે એને ઘરે પહોંચ્યા અને ત્યાંનું દ્રશ્ય જોઈ એ સ્તબ્ધ થઈ ગયા. એમના જમાઈ તો આંટા મારતા હતા અને એની દીકરીને કહી રહ્યા હતા કે કેટલો સમય થયો પણ તારો બાપ હજી આવ્યો નહીં. એ તરત જ સમજી ગયા કે એની દીકરી પાસે ધામધમકીથી આ ફોન કરાવવામાં આવ્યો છે એટલે હવે રૂપિયા દેવાનો કોઈ સવાલ જ નહોતો. એણે પોતાની દીકરી દીપ્તિનો હાથ પકડીને કહ્યું, ચાલ અહીંથી, એને તો હવે હું પહોંચી વળીશ. પણ એ કંઈક ઓછી માયા થોડી હતી. એણે પિસ્તોલ કાઢીને હવામાં ફાયર કર્યું અને રૂપિયા એંઠાવી લીધા. બાપુજીએ કહ્યું, રૂપિયા તો આપી દીધા, હવે તો મારી દીકરીને આવવા દે. એણે કહ્યું કે એ તો મારી પત્ની છે. ઉપરથી રૂપિયા મેળવવાનું સાધન છે અને એણે તેને ન જ આવવા દીધી. પછી તો આ સિલસિલો ચાલુ થયો. છ મહિના થાય એટલે રૂપિયા માંગવાનો ફોન આવે અને આનો કોઈ અંત નથી. એવું લાગતા દીપ્તિ ત્યાંથી એક દિવસ ભાગી નીકળી અને એને ખબર પડી જશે એમ એ હડબડાટીમાં એક કાર નીચે આવી ગઈ અને મૃત્યુ પામી. બસ, એક બાજુથી આટલું મોટું દેવું કેમ ચૂકવાશે એનું દુ:ખ અને બીજી બાજુથી તોય દીકરી ન બચાવી શક્યા એનું દુ:ખ, એ માનસિક તાણમાં એમણે આત્મહત્યા કરી લીધી. માતા-પિતાના એકના એક સંતાન તરીકે આ બધી જવાબદારી એમની પર આવી ગઈ અને એને ટેકો થાય એટલે મેં નોકરી શરૂ કરી. દેવું એટલું બધું હતું એટલે અમે લોકો અન્ય કોઈ બાઈ પ્રિફર કરી શકતા ન હતા એટલે થોડું ઘણું કામ બાને પણ કરવું પડે છે. બાને પણ સુધીરે મારી સાથે લગ્ન કર્યા એ પસંદ નહોતું. એને એમ થતું હતું કે મારે કારણે એમને છોડી શહેરમાં આવી ગયા અને આ દાજ ઉતારવા એ ગમે તેને મારા વિશે ઘસાતું બોલે છે. સુધીરની જીદ હતી કે થોડા રૂપિયા બને પછી જ બાળક માટે વિચારવું અને શ્રેયનો જન્મ થયો ને આ ઘટના ઘટી. છ મહિનાના દીકરાને છોડીને નોકરી કરવા જવું એ મારી માટે પણ સહેલું તો નથી જ. ક્યારેક મને પણ ગુસ્સો આવે. અણગમો આવે. મને પણ મારા પતિ, મારા બાળક સાથે આ કારણે.
સારી રીતે જીવી ન શકાયાનું દુ:ખ થાય તો કંઈક બોલી જવાયું હોય તો શું થયું? અમે એને પોતાના સમજી આ બધું કરીએ છીએ ને, તો એ કેમ મને પોતાની નથી સમજી શકતા? આમ પોતાના દિલનો ઉભાર ઠાલવીને એ ચાલી ગઈ. રશ્મિકાંત ઘરે આવ્યા ત્યારે રંજને કહ્યું, તમે સાચું કહેતા હતા કે એક હાથે તાળી વાગે કદી? સોનાલી આવી હતી અને એણે કરેલી વાત એણે આખી વાત ટૂંકમાં કહી. રંજન વિચારતી હતી કે વિમળાફોઈ અને દીનતાબાની માનસિકતાવાળા લોકો જ્યાં સુધી સમાજમાં રહેશે ત્યાં સુધી આવી ઘર કંકાસની તાળીઓ વાગતી જ રહેશે અને આ ભારતીય સમાજની કમનસીબી છે કે સોનાલી જેવી દીકરી કરતાં પણ વધુ એવી પુત્રવધૂને સતાવવાનું છોડતા નથી. મિત્રો, આવી જ હૃદયસ્પર્શી સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.